કોઈએ પૂછ્યું કે જ્યારે પોતાના સાથ છોડીને જાય તો શું કરશો? સાહેબ, બહુ જ સુંદર જવાબ મળ્યો. પોતાના ક્યારેય છોડીને જતા નથી અને જે જાય એ પોતાના નથી હોતા. કોઈએ પૂછ્યું કે જ્યારે પોતાના સાથ છોડીને જતા રહે તો શું કરશો? સાહેબ, બહુ જ સુંદર જવાબ મળ્યો. પોતાના ક્યારેય છોડીને નથી જતા અને જે જાય છે એ ક્યારેય પોતાના નથી હોતા, ક્યારેય પોતાના નથી હોતા. આ વિડીયો તમને ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબા દો એટલે તમને નવા નવા વિડીયો મળતા રહે. અને એટલી કૃપા કરો, આખા વિડીયો જોવો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.